ખેલ મહાકુંભ 2025 અંતર્ગત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખુટાલીયા ખાતે બેડમિન્ટન સ્પર્ધા યોજાઈ. ગુજરાત સરકારના રમતગમત અને યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગરની પ્રેરણાથી સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા વહીવટીતંત્ર છોટાઉદેપુર દ્વારા પ્રતિવર્ષ મુજબ આ વર્ષે પણ ખેલ મહાકુંભ 2025નું આયોજન કરવામાં આવેલ છે. દરેકે દરેક ગામડે ખેલકૂદનું વાતાવરણ નિર્માણ થાય અને ગ્રામ્ય અને શહેરી વિસ્તારના બાળકો અને યુવાનોમાં તથા વયસ્કોમાં છુપાયેલી પ્રતિભાઓને બહાર લાવવામાં સફળતા મળે અને સ્વાસ્થ્ય અંગે જાગૃતિ કેળવાય, સાથે સાથે પ્રત્યેક ગામ અને શહેરના ખેલાડીઓનું ઇન્વોલ્વમેન્ટ થાય અને પાર્ટિસિપેટ થાય તે માટે પ્રથમ શાળા ગ્રામ્ય કક્ષા રમતોત્સવ, તાલુકા કક્ષા રમતોત્સવ, સાત રમતો અને જિલ્લા કક્ષાની 24 રમતો અને રાજ્ય કક્ષાએ સીધી સીધી યોજાતી 15 રમતો મળી કુલ 39 રમતોનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત ખેલ મહાકુંભ 2025 અંતર્ગત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખુટાલિયા, છોટાઉદેપુર ખાતે જિલ્લા કક્ષાની બેડમિન્ટન સ્પર્ધા યોજાઈ, જેમાં કુલ 290 સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સ્પર્ધા કુલ છ વિભાગોમાં રમાઈ હતી, જેમાં અંડર 11માં 35, અંડર 14માં 70 અને અંડર 17માં 65, ઓપન વિભાગમાં 90 અને 40 વર્ષથી ઉપરના વિભાગમાં 20 અને 60 વર્ષથી ઉપરના વિભાગમાં 10 એમ કુલ 290 સ્પર્ધકો ઉત્સાહભેર ભાગ લીધો હતો. જિલ્લા કક્ષાએ પ્રથમ નંબરે વિજેતા થનાર ટીમ પ્રદેશ કક્ષાએ યોજાનાર સ્પર્ધામાં જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે.